દુર્વાસા ઋષિ ઉભા રહ્યા, જોયું કે આ તો પાંચ પાંડવો હજી માં કુંતા જ છે, હજી આમાં છઠ્ઠી વ્યક્તિ ઉમેરાણા નથી. દુર્વાસા ઋષિ ત્યાંથી નીકળી ગયા કે હજી મારે વાર છે, હું વળતી વખતે તમારે ત્યાં આવીશ. અને અહીંયા બધા એકદમ આકુળ વ્યાકુળ થઈ ગયા કે આ ઋષિ પરીક્ષા કરવા ગયા, જલ્દી શ્રાપ દઈને આવે તો સારું, આ બધા બળીને ભસ્મ થઈ જાય. અને એ જ સમય સંદર્ભે દુર્વાસા ઋષિ એને પેલા મળે છે, મળી અને પોતાની તીર્થયાત્રા આગળ ચલાવે ને આ બાજુ પાંચ પાંડવો ધીમે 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 કરતા દ્રુપદ નગરીની અંદર આવે છે. દ્રુપદ નગરી કોઈ જોઈ છે ખરા? કોઈ ગયું ખરા? પણ ખડ પાણીને ખાખરા અને જ્યાં પણાનો નહીં પાર, એ પણ વગર દિયે વાર્યું કરે. એ મારો ભલો ઈ દેવ કોઈ પાંચાળ. ખડ પાણીને ખાખરાન જ્યાં પાણા નો નહીં પાર, વગર દીએ દીવે નહીં. હા, શબ્દો સમજજો, વગર દીએ દીવે નહીં. દીવો એટલે અંજવાળા વાળો, વગર દીએ એટલે માણાનો દી કદાચ ઉતરતો હોય ને રાતે 11 વાગે મહેમાન આવે ને તો ચૂલે ચડી અને લોટ ન હોય ને તો દિવાલમાં બાખોરું કરીને બાજુ પાડોશીમાંથી માગી અને મહેમાનને જમાડી દે ને એને કીધું કે વગર દીએ વાયડું કરે કે આવ મારો બાપલિયો આવી જાવ, આસરાનો ધર્મ લઈને બેઠા છે. વગર દીએ વાયડું કરે ભલોય દેવકો પાંચાળ, એટલે કે ત્રિનેત્રેશ્વર મહાદેવ તરણેતરની ભૂમિની વાત કરી છે સાહેબ. પાંચેય પાંડવો આ ભૂમિ ઉપર આવ્યા છે. દ્રુપદ રાજાની દીકરી જેનું નામ છે દ્રૌપદી, એ દ્રૌપદીનો સ્વયંવર રચાણો છે. વીરવલી યોદ્ધાઓ ક્ષત્રિયો આવ્યા છે અને એમાં અર્જુન મત્સ્યવેદ કરે, અર્જુન મત્સ્યવેદ કરે અને દ્રૌપદી એને વૈરા, દ્રૌપદી એને વૈરા અને આંગણે આવે છે ને માં કુંતા રસોડામાં રોટલા ઘડે, રસોડામાં રોટલા બનાવે ને માને કહ્યું કે માં બારા તો આવો, એ માં બારા આવો.
માં કે મારે સમય નથી, તમે ખાવા વાળા જાજા છો, રાંધવા વાળી એકલી છું, કામ હોય બોલો. તો કે માં જોવો તો ખરા અમે શું લઈ આવ્યા, એમાં નવાઈ શું છે, સરખા ભાગે વેચી લ્યો, સરખા ભાગે વેચી લ્યો. ત્યારે કહ્યું કે માં કેળા સફરજન ફ્રૂટ નથી લાવ્યા, અમે તો એક નારી ઉપાડી આવ્યા છીએ, અમે એક નારીને લઈ આવ્યા છીએ. વાત સાચી. દ્રૌપદીને પાંચેય પાંડવોની સાથે વિવાહ કરવો પડ્યો. પછી જ્યારે દ્રૌપદીની વિદાય થતી હતી ને બાપુ, ત્યારે કૃષ્ણની હાજરી ત્યાં હતી. આ જોજો, આ કાળિયાની માયા, કનૈયાની માયા. એ દ્રૌપદીની વિદાયના સમયે કૃષ્ણની હાજરીને દ્રૌપદી બે હાથ જોડીને કૃષ્ણની સામે ઉભા રહ્યા અને ત્યારે કૃષ્ણને કીધું, આમ દીકરી સાસરે જાય એટલે કે ને, હવે દાદા તમારે દેવું હોય તે દેજો, દીકરી ચાલી સાસરે. એ દીકરી ચાલતી હોય છે સાહેબ, કૃષ્ણ પાસે માગે છે. કૃષ્ણ કે મારી પાસે કાંઈ નથી, હું ખાલી માણા છું, પણ આ તો રમતિયાળ છે. નીચે જમીનમાંથી મુઠ્ઠી ભરીને કીધું, આલે હાડીને છેડે બાંધી દે, ધર્મને શિરમોર ધરજે. એ પાંચ પાંડવો સાથે એને લગ્ન કરવા પડ્યા. પછી દ્રૌપદી હાશકારો કરીને બેઠા, સાડીનો પાલવની ગાંઠ છોડી અંદર જોયું તો પાંચ પાણા દેખાણા અને કીધું કે આ કાળિયો ઠાકર પાંચ પતિ મન પેલા જ દઈ ગયો છે, તૈન તૈ ગાંઠ ખોલી હોત ને તો ખબર પડે. એટલે ગાંઠ બંધ ન રાખતા, ગાંઠ જેવી વળે ને એવી ખોલી નાખજો, એ છેલ્લે છેલ્લે ખુલશે ને તઈ ખબર પડશે, પસ્તાવો થશે. પાંચ પતિ સાથે અને દુર્વાસા ઋષિ આવ્યા. ઋષિ આવીને કહ્યું કે હે પાંડવો, હવે હું પરત યાત્રા કરીને ફર્યો છું, મને ભૂખ લાગી છે. સવારના 8-9 વાગ્યા, સૂર્યના કોમળ કિરણો ધરતી પર પડી રહ્યા અને સૂર્યના કિરણો બળવાન થાય ને માથે એ કિરણો પડે સૂર્યના, એ પેલા આ રસપુરીની રસોઈ મારે જમવી છે, શેકેલી ગોટલી આપીશ.
હવે આપણે કાચી કેરી લઈ આવી તો પાકવામાં અઠવાડિયાની રાહ જોવી પડે છે. આ તો ગોટલી આપી છે. શેકેલી ગોટલી આપીને કીધું કે સાંજે સૂર્ય આથમે ને એ પેલા રસપુરીની રસોઈ મારે જમવી છે. અને રસપુરીની રસોઈ જમવા માટે તૈયાર થાય અને પાંચેય પાંડવો, છઠ્ઠા દ્રૌપદી અને સાતમા માં કુંતા, એ બધાય પોતપોતાનું પુણ્ય રેડે અને પુણ્ય રૂપી આંબાને ઊભો કરે છે. પુણ્ય રૂપી આંબાને આપણે જેને કહીને પાંડવોનો આંબો, એક કડી તમને એવા સત નવ ચૂકીએ મારા નીમાધારી પાંડવો, એવા સત નવ ચૂકીએ મારા નીમાધારી પાંડવો. આવ્યા કાંઈ સત દેવાના ટાણા રે, એવા સત નવ ચૂકીએ મારા નીમાધારી પાંડવો, એવા સત નવ ચૂકીએ મારા નીમાધારી પાંડવો. બધાએ પોતપોતાનું પુણ્ય રેડ્યું. ભીમને કીધું તારું પુણ્ય રેડ, તો બધા દાંત કાઢવા માંડ્યા કે ભીમ તારું પુણ્ય શું? અર્જુનને કીધું કે તારું પુણ્ય. અર્જુને કીધું કે રણ મેદાનની અંદર કોઈ દિવસ જો ક્ષત્રિયને પીઠ પાછળ મેં ઘા ન કર્યો હોય તો આંબે મોર લાગી જાય, લાગી ગયો. પોતાનું પુણ્ય આપે, બધાએ પોતપોતાનું પુણ્ય આપે અને ઈ પોતપોતાનું પુણ્ય બધાએ આપે ને સાહેબ. એમાં ભીમને વારો આવ્યો, બધા દાંત કાઢવા માંડ્યા કે ભીમ શું પોતાનું પુણ્ય આપે? ત્યારે ભીમે કીધું કે આ આવડી ઉંમર થઈ ત્યાં સુધી અનાજ કોઈ દી કાચું પાકું ગયણું ન હોય ને હવાદ કોઈ દી ન ગયણો હોય ને તો મારું પુણ્ય લાગી જાય ને આ કેરી પાકી જાય. કેરી પાકી ગઈ. દ્રૌપદીને કીધું કે હે દ્રૌપદી, તમારું પુણ્ય રેડો છેલ્લે, પછી જ આ કેરી ઉપરથી પાકીને નીચે પડશે. અને ત્યારે દ્રૌપદીએ છેલ્લું પોતાનું પુણ્ય રેડ્યું ને કીધું કે મારી રે સાસુના પાંચ દીકરા, પાંચેયને એક સમાન પતિ કરી જો જાણ્યા હોય, કોઈનામાં ભેદ ન રાખ્યો હોય તો આ કેરી નીચે પડી જાય. અને કેરી નીચે પડીને રસપુરીની રસોઈ કરી દુર્વાસા ઋષિને જમાડી દીધી.
દુર્વાસા ઋષિ નીકળ્યા. શકુનીએ પૂછ્યું કે હવે તો કે એ તો પરીક્ષાની અંદર પારંગત થઈ ગયા છે, તો કે હવે કાંઈક યુક્તિ કરવી પડશે. ને આ બાજુ પાંડવો તીર્થયાત્રા કરીને પાછા હસ્તિનાપુર નગરીની અંદર આવ્યા અને એમાં ઘટના એવી બની, પાંચ પાંડવો, છઠ્ઠામાં કુંતા અને સાતમા દ્રૌપદી નારી મહેલના અટારી ઉપર ઊભા છે. અને ઇન્દ્ર રાજાએ હસ્તિનાપુરની બાજુમાં સુંદર મજાની ઇન્દ્રપ્રસ્થ નગરી બનાવી. સુંદર મજાની ઇન્દ્રપ્રસ્થ નગરી બનાવી અને એ ઇન્દ્રપ્રસ્થ નગરી દ્વારા એવો શીશ મહેલ બનાવ્યો, આરસ પથ્થર મૂક્યા. તમને એમ થાય કે સામે આખું તળાવ ભર્યું છે, પણ એ મૃગજળનો ભાસ તમને થાય એવું તળાવ મૂક્યું છે. અને ત્યારે દુર્યોધન અને મામા શકુની નીકળે છે. એ ઇન્દ્ર રાજાની ઇન્દ્રપ્રસ્થ નગરી જોવા માટે દુર્યોધન મામા શકુની નીકળે છે. હવે ધીમે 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 ત્યાંથી નીકળ્યા અને જોયું, મામા તો કે બોલો ને ભાણાભાઈ, સામે જળ છે, પગની પાની સેજ ઊંચી લઈને ચાલજો. ભલે એ પગની પાની ઊંચી લઈ લઈને પગના અંગૂઠા ઉપર ધીમે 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 હાલતા થયા. જોયું તો ત્યાં જળ હતું જ નહીં. પાછા મામો ભાણો સામ સામે જોવે કે સારું કર્યું કોઈ જોઈ ન ગયું, નહીતર આપણને કોક હાંસી કરત આ જગતની અંદર કે મૃગજળનો ભાસ પણ ન કરી શક્યા. વળી પાછા થોડીક ગોળાઈ વળ્યા ને તો વળી પાછો એવો મૃગજળનો ભાસ થયો. મામા ભાણાએ વાત કરી કે એકવાર છેતરાણા બીજી વાર નહીં છેતરાય. એકવાર છેતરાઈ ગયા, હવે બીજી વાર નહીં છેતરાય. તો એમણમ સીધે સીધા આયલા, પણ ખરેખર ત્યાં પાણીનું તળાવ જ હતું ને મામો ને ભાણો બે ખાબક્યા. મહેલની અટારી ઉપરથી સતી દ્રૌપદી ખડખડાટ હસવા લાગ્યા અને હસતા હસતા દ્રૌપદીના મુખમાંથી વચનો નીકળ્યા કે આંધળાના સંતાનો આંધળા હોય ને ન્યાથી મહાભારતની શરૂઆત થાય. આંધળાના સંતાનો આંધળા જ હોય ને ન્યાથી મહાભારતની શરૂઆત થાય. દુર્યોધને મામા શકુનીને કહ્યું કે હે મામા, આને મારા માવતરની લજા ન રાખી અને આને મજાક કરી છે, એવી કોઈ યુક્તિ બતાવો કે જેથી કરી એને ખબર પડે કે આંધળાના સંતાનો શું કરી શકે. અને મામાએ જુગટેબાજી રમાડી. આ બાજુ કૌરવો, આ બાજુ પાંચ પાંડવો, સામસામો જુગાર રમાણો છે. દ્રૌપદીને બાજીની અંદર મૂક્યા અને દ્રૌપદીના ચીરહરણ થવાની તૈયારી. ભગવાન કૃષ્ણ પરમાત્માને પ્રાર્થના કરી અને ભગવાન કૃષ્ણ, કારણ કે દાદા ભીષ્મ પાસે પેલા જાય છે, દાદા ભીષ્મ પાસે જઈને દાદા ભીષ્મને કહ્યું છે કે હે દાદા, તમે હસ્તિનાપુરમાં વડીલમાં વડીલ તમે એક જ છો. હસ્તિનાપુરમાં વડીલમાં વડીલ તમે એક જ છો અને તમારી નજર સામે તમારી પ્રજા બગડી રહી છે. તમે આને વારી લ્યો, નહીતર આનું પરિણામ બહુ ભયંકર આવશે. દાદા ભીષ્મ કાંઈ જવાબ ન આપી શકે છે. પાંચેય પતિની પાસે જઈ.